તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતના પોલીસ મથકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો જે છે તે સુરતના પોલીસ મથકનો હોવાનું સામે આવી રહ્યું છે. સચિન પોલીસ સ્ટેશનની અંદર આરોપીઓ દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો છે. GSTV જો કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ સુરતના પોલીસ સ્ટેશનનો અત્યારે હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સચિન પોલીસ દ્વારા વિડીયો બનાવનાર યુવકની અટકાયત પણ કરી દેવામાં આવી છે. યુવક દ્વારા વિડીયોને લઈ અને ભૂલ થઈ હોવાનો સ્વીકાર પણ કરવામાં આવ્યો છે. તો આ જે વિડીયો આપ જોઈ રહ્યા છો તેનું GSTV પુષ્ટિ નથી કરતું, પરંતુ અત્યારે હાલ આ જે વિડીયો છે કે જે સુરતના પોલીસ મથકનો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સચિન પોલીસ સ્ટેશનની અંદર આરોપી દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશનમાં સામાન્ય રીતે મોબાઈલ ફોન જ્યારે કહી શકાય કે અલાઉ નથી હોતા, ત્યારે આ વિડીયો કેવી રીતે બનાવવામાં આવ્યો તે પણ એક સૌથી મોટો સવાલ છે. ત્યારે તમામે તમામ સ્ટાફની બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. સાહિસ, પોલીસ સ્ટેશનમાં સામાન્ય રીતે મોબાઈલ ફોન અલાઉ નથી હોતો, પરંતુ આરોપીઓ દ્વારા જ વિડીયો બનાવવામાં આવ્યો છે અને હવે તે યુવકની અટકાયત પણ કરવામાં આવી છે. શું વિગતો સામે આવી રહી છે?
જી બિલકુલ, આ વિડીયો સચિન પોલીસ સ્ટેશન નો લોકઅપનો વિડીયો છે અને આ વિડીયો 6 થી 8 મહિના જૂનો વિડીયો હોવાનું હાલ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. સમગ્ર બાબતનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ સચિન પોલીસ એક્શન મોડમાં આવી હતી અને સચિન પોલીસ દ્વારા વિડીયો બનાવનાર યુવકની અટકાયત પણ કરી લેવામાં આવી છે અને તેની પાસેથી માફી પણ મંગાવવામાં આવી છે. માફી માંગતા યુવકે કબૂલ કર્યું છે કે આ મારાથી ભૂલ થઈ ગઈ છે, આવી ભૂલ બીજી વાર ન થશે એવી વાતો પણ જણાવવામાં આવ્યું હતું. પરંતુ જે રીતના પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન અલાઉડ ન રહેતો હોય છે અને સીસીટીવી કેમેરાની સજ્જ પોલીસ સ્ટેશન રહેતું હોય છે, તમામ લોકોની ચાંપતી નજર રહેતી હોય છે પોલીસ સ્ટેશનની અંદર, તો આ આરોપીઓ દ્વારા વિડીયો કઈ રીતના બનાવવામાં આવ્યો તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. વિડીયો 6 થી 8 મહિના જૂનો છે, પરંતુ વિડીયોના આધારે હવે પોલીસ દ્વારા કાર્યવાહી કરી લેવામાં આવી છે. જે વિડીયો બનાવનાર યુવક છે તેની પણ અટકાયત કરી અને તેની પણ શાન ઠેકાણે લાવી છે. જી ધ્વની.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
उसे भाऊ को तकलीफ रहता।
તો આ જે વિડીયો છે તે આપ જોઈ રહ્યા છો કે સુરતના સચિન પોલીસ સ્ટેશનનો આ વિડીયો છે. સામાન્ય રીતે પોલીસ સ્ટેશનમાં વિડીયો બનાવવું તે અલાઉ નથી હોતું.
भाऊ पॉलिटिक्स में जाएगा तो बीकू गैंग चलाएगा। जब तक सत्या है तब तक बीकू से भाऊ को तकलीफ रहता।
સીસીટીવી કેમેરા ત્યાં હોય છે, મોબાઈલ ફોન અલાઉ નથી હોતો, પરંતુ આ વિડીયો કઈ રીતે બન્યો તે એક સૌથી મોટો સવાલ છે. જો કે ત્યારબાદ યુવક દ્વારા માફી માંગવામાં આવી હતી અને અત્યારે હાલ તો સમગ્ર તપાસ ચાલી રહી છે.
भाऊ पॉलिटिक्स में जाएगा तो बीकू गैंग चलाएगा।
આજથી 7-8 મહિના પહેલાં હું સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાં એક મારો વિડીયો બનાવેલો હતો. તે આવો વિડીયો કોઈ દિવસ મેં બનાવવા નહીં, મારાથી ભૂલ થઈ ગઈ, માફી માંગુ છું. હવે આવી રીતે કોઈ દિવસ.